મિત્રોને, ઉમેદવાર મિત્રોને એક વિનંતી છે. હું સ્પષ્ટપણે માનું છું કે આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ સીબીઆરટી પદ્ધતિ એ વિદ્યાર્થીઓના નુકસાનમાં છે. સીબીઆરટી એટલે કે ઓનલાઈન પરીક્ષા પદ્ધતિ છે એ બંધ થવી જોઈએ. આ ઓનલાઈન પરીક્ષા પદ્ધતિનો હું આજથી વ્યક્તિગતપણે વિરોધ કરું છું અને હું દરેક મારા વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું છું કે આ લડાઈમાં મારો સાથ આપો, આપણા બધાનો સાથ આપો. આપણે જ આપણા સીટના રક્ષક બનીએ. આ ઓનલાઈન પદ્ધતિ કાઢીએ. આ ઓનલાઈન પદ્ધતિ એટલા માટે કાઢીએ કારણ કે ઘણી બધી વિસંગતતાઓ છે, ઘણી બધી ભૂલભર્યા છે આ પદ્ધતિમાં. મેં જ્યારે નજીકથી જોયું છે, અનુભવ્યું છે, ત્યારે હું તમારી સમક્ષ વાત મૂકી રહ્યો છું. ભૂતકાળમાં જે પણ લોકો જે પણ જે બોલ્યા હોય, ઘણા લોકો એમ કીધું કે આ પદ્ધતિ બહુ સારી છે, બહુ પારદર્શિતાપૂર્વક છે, આ જે એજન્સીઓને કામ આપવામાં આવે છે એ બહુ વિશ્વસનીય છે, બહુ બહુ જવાબદાર છે. બધું જ મેં જોઈ લીધું છે, એની વિશ્વસનીયતા મેં પારખી લીધી છે, બરાબર? એક્સપેરિમેન્ટ થઈ ચૂક્યો છે અને આ જે પદ્ધતિ છે એમાં નિષ્ફળ સાબિત થઈ છે. ભવિષ્યમાં જે પણ પરીક્ષા એ ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવી એટલે આના કરતાં પણ ડબલ જે છબરડા છે જોવા મળશે. એટલે આજથી આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ સીબીઆરટી પદ્ધતિનો જો વિરોધ નહીં કરો તો સ્પર્ધાત્મક પરીક્ષામાં હું માનું છું કે જે આપણે બધાને ઇક્વાલિટીની જે વાત કરીએ છીએ એ ઇક્વાલિટી નહીં મળે. કેમ કે આમાં પચાસ જેટલા પ્રશ્નોપત્ર કાઢવાના, સવાર બપોર સાંજના અલગ અલગ પ્રશ્નો, પછી દિવસ દરમિયાન બીજા દિવસના અલગ અલગ પ્રશ્નોપત્રો આપવાના, અને પછી જ્યારે નોર્મલાઇઝેશન સિસ્ટમ લાગુ કરવામાં આવે, આ નોર્મલાઇઝેશન સિસ્ટમ યાદ રાખજો, કોઈને પણ આની ફોર્મ્યુલા તમને લોકોને સમજાવવાની જ નથી. તમારા માર્ક જો વધ્યા તો તમને આ સિસ્ટમ સારી લાગશે અને જેના માર્ક સારા હશે અને એને ઘટશે એને આ સિસ્ટમ છે એ કટશે, એટલે કે ખરાબ લાગશે. હજી હું કહું છું કે single paper exam, single paper exam, single paper, એક પેપર, બધાને સમાન તક અને બધાને સમાન પેપર, આ પેપર વ્યવસ્થા લાવવાની તાતી જરૂરિયાત છે. કેમ કે આ જે પદ્ધતિ છે એ પદ્ધતિ બધી જ રીતે બધા જ લોકોને નુકસાનકારક છે. સરકારમાં પણ નુકસાનકારક છે, કારણ કે એક તો સમય, પૈસા બહુ મોટો વ્યય થાય છે. બીજું કે જે પારદર્શિતા જળવવાની જે વાત કરે છે, પારદર્શિતા જળવાતી નથી. ત્રીજું કે જે પેપરના પ્રશ્નોની જે ક્વોલિટી હોય એ વાહિયાત, બકવાસ, થર્ડ ક્લાસ છે, થર્ડ ક્લાસ. કારણ કે જે લોકો પેપર કાઢે છે એ બધા જ અંગ્રેજી માધ્યમવાળા છે, એને ગુજરાતી તો આવડતું જ નથી. હવે એ ટ્રાન્સલેશનનો ઉપયોગ કરે છે. અહીંયાથી જે પ્રશ્નો મોકલવામાં આવે છે નથી એ સમજી શકતા, નથી એનું બીજું ત્રીજું કાંઈ થઈ શકતું નથી, એનું નિરાકરણ આવતું. એટલે મહેરબાની કરી મહેરબાની કરીને કહું છું, વિનંતીથી કહું છું કે આ સીબીઆરટી પદ્ધતિ એટલે કે ઓનલાઈન પરીક્ષા જે છે એનો હવે વિરોધ શરૂ કરીએ અને આ સીબીઆરટી પદ્ધતિ બરાબર એને કાઢીએ. કારણ કે આ સીબીઆરટી પદ્ધતિ જે મેં નજીકથી જોયું છે, સમજ્યું છે, આ ટેસ્ટિંગ પ્રોજેક્ટ તરીકે જે લાવવામાં આવી હતી એનો હું ટેસ્ટિંગ પ્રોજેક્ટ એ સદંતર નિષ્ફળ ગણું છું, સદંતર નિષ્ફળ. હસમુખ પટેલ સાહેબ રહ્યા, આઈપીએસ હસમુખ પટેલ સાહેબની વાત કરું છું, એને મજબૂતાઈથી કહી તો દીધું કે ભાઈ અમે આ સીબીઆરટી એટલે કે ઓનલાઈન પરીક્ષાથી પદ્ધતિ નહીં લઈએ, બધાને એક સમાન પેપર જ આપીશું, એ મજબૂતાઈથી બોલી શક્યા છે. અને તમામ ભરતી બોર્ડના અધ્યક્ષને પણ હું કહું છું કે તમે પણ મજબૂતાઈથી આ વિદ્યાર્થીઓના પક્ષે ઊભા રહ્યો. અમે વિદ્યાર્થીઓ તમારી પાસે આશા અપેક્ષા રાખીએ છીએ. ગુણ સેવા હોય, પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ હોય, જીપીએસસી હોય કે અન્ય કોઈ પણ ભરતી બોર્ડ હોય, એને હું વિનંતી કરું છું કે યુપીએસસી પણ જો આ રીતે પરીક્ષા લઈ શકતી હોય આ ઓફલાઈન વ્યવસ્થાથી, હા કદાચ એ માનું છું એવું જો જરા પણ નથી કે ઓફલાઈન પરીક્ષામાં કે ત્રુટીઓ નથી, ખામીઓ છે, ત્રુટીઓ છે, પણ એ ત્રુટીઓ સુધરી શકે એમ છે, એ ખામીઓ જે છે એ ભરપાઈ કરી શકાય એમ છે, બરાબર, એ સાંધી શકાય એમ છે. તો મહેરબાની કરીને ત્રુટીઓને કેમ ન સાંધીએ આપણે? મહેરબાની કરીને જે પેપર લીકેજના જે માફિયાઓ છે એને શા માટે સજા ન આપીએ? શા માટે આપણે દાખલારૂપ કાર્યવાહી ન કરીએ? બીજી જે જે પણ નાના મોટા છબરડા હોય, ગેરરીતિ હોય, એ બધું જ એને આપણે ખરેખર સુધારો કરી શકીએ એટલા સક્ષમ છીએ તો એમાં સુધારો કરીએ, અને જો સુધારો થયો તો બધા જ વિદ્યાર્થીઓને ફાયદામાં રહેશે. એટલે દરેક દર્શક મિત્રોને, દરેક વિદ્યાર્થી મિત્રોને, દરેક ઉમેદવાર મિત્રોને, દરેક વડીલ જે વડીલજનો આ વિડીયો જોઈ રહ્યા છે એને પણ હું કહું છું કે આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ સીબીઆરટી પદ્ધતિ દૂર થવી જોઈએ. એક જ પેપર, બરાબર છે, સમાન પેપર, ઇક્વાલિટી જેને આપણે કહીએ છીએ, બરાબર છે, એ બધા જ લોકોને સમાન તક આ રીતે મળવી જોઈએ. એક જ પેપર હોવું જોઈએ અને જેથી કરીને બધા જ લોકો એમના પ્રશ્નોના જવાબ આપે. જ્યાં પણ નાના મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીએ. હાઈકોર્ટની જેમ કદાચ અત્યારે ફી વધારો કર્યો છે તો કદાચ એવું પણ આપણે ટ્રાય કરી લઈએ કે જેથી કરીને જે બીજા લોકો છે, બરાબર, અત્યારે જે કહી શકે કે આપણે પણ એવું આમાં રાખ્યું હતું કે ભાઈ ફી પરત કરી દેવાની, તો કદાચ જે ઘટનાઓ છે એમાંથી આપણે કંઈક બોધપાઠ એટલે કંઈક સારી બાબત મળી છે તો સારું સ્વીકારી અને જે ખરાબ છે એને દૂર કરીએ. કારણ કે આ સીબીઆરટી પદ્ધતિ હું સ્પષ્ટપણે કહું છું મારા વિદ્યાર્થીઓના હિતમાં તો નથી, નથી અને નથી જ. આ હકીકત છે. જેને જે સમજવું હોય એ સમજે, પણ મારા વિદ્યાર્થીઓના હિતમાં આ જે ઓનલાઈન પદ્ધતિ છે એ નથી, નથી ને નથી જ. જ્યારે નોર્મલાઇઝેશન સિસ્ટમ લાગુ થશે ત્યારે ઘણા બધાના ચહેરા છે ને એ કોઈ મોઢું દેખાડવા લાયક નહીં હોય. એટલે મહેરબાની કરીને આ પદ્ધતિ દૂર થાય એના માટેના તમામ પ્રયત્નો, તમામ પ્રયાસ એ આપણે બધાએ ભેગા થઈ કરવા જોઈએ. રચનાત્મક કાર્યક્રમો હોય, ટ્વિટર અભિયાન હોય કે પછી પોસ્ટકાર્ડ હોય કે એક્સ વાય ઝેડ, આપણે સરકારમાં રજૂઆત કરવી પડે, સરકારમાં ભરતી બોર્ડમાં કરવી પડે તો ભરતી બોર્ડમાં આપણે જ કરવી પડશે, કોઈ તમારા વતી નહીં જઈ શકે. એટલે બસ મહેરબાની કરીને હું આટલું જ કહું છું. આપણે બધા જ આ જે વિડીયો છે એ વિડીયોના તમારા જે કામની માહિતી છે, R M C, V M C, A M C, kidney hospital, TET TAT, forest, એ બધા.